નમસ્કાર વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ પર ધોરણ 8માં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષકો મિત્રોનું હું ધ્રુવીલ પટેલ હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 8માં ભણતા વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે ધ્રુવીલ સર ધોરણ 8નું સમગ્ર સેમ 2 યુટ્યુબ પર વિડીયો લાવવાના છે અને ચેપ્ટર નંબર 7 કમ્પ્લીટ કર્યું, એના પછી 8 બળ અને દબાણ પણ કમ્પ્લીટ કર્યું. આજે વાત કરવાની છે ઘર્ષણમાં. ઓકે, વિડીયો નંબર 3. જો વિદ્યાર્થી મિત્રો તમે મારો વિડીયો જોવો છો અને તમારે પણ આવું સરસ મજાનું એજ્યુકેશન ઘરે બેસીને નહીં પણ અમારી સાથે જોડાઈને, અમારી સાથે ક્લાસમાં બેસીને, અમારા શિક્ષકો સાથે જોરદાર ભણવું છે, સારા માર્ક્સ લાવવા છે, તમે મારા ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી પર અને યુટ્યુબ ચેનલ પર રિઝલ્ટના વિડીયો તમે જોતા હશો કે ધોરણ 9ના વિદ્યાર્થીઓ કેવું રિઝલ્ટ લઈને આવે છે, ધોરણ 10ના, ધોરણ 8ના. ઓકે, જો તમારે ભણવાની અમારી સાથે ઈચ્છા હોય તો અમારું ટ્યુશન ક્લાસનું એડ્રેસ છે 143, 144, ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ, એટલાન્ટા શોપિંગ મોલની સામે, અલથાણ, સુરત. 143, 144, ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ, એટલાન્ટા શોપિંગ મોલની એક્ઝેક્ટ સામે કોર્નર જે છે ત્યાં જ અમારો ક્લાસ છે. ઓકે, અલથાણ, સુરત. મારો પર્સનલ મોબાઈલ નંબર છે 99042 30428 પર તમે ફોન કરીને અમે રૂબરૂ મુલાકાત કરી શકો છો. અને એડમિશન પ્રોસેસ, જે બાળક ધોરણ 7માં હોય તો 8માના એડમિશન કાર્યો, જો 8મામાં હોય તો 9માના, અને જો 9મામાં હોય તો 10માના એડમિશન કાર્યો જાન્યુઆરી મહિનાથી અમે સ્ટાર્ટ કરી દેવાના છીએ. તો ખાસ અમને ફોન કરીને એડમિશન બુક કરાવવા વિનંતી. ચલો વાત કરવાની છે ચેપ્ટર, બધાને ખબર છે સર તમે આવો છો અને સારું સારું રિઝલ્ટ લાવો છો. તો વાત કરવાની છે આજે રિઝલ્ટની. પરીન કરીને છોકરો, જીવન ભારતી સ્કૂલ, ધોરણ 9. કયું ધોરણ? ધોરણ 9 નું રિઝલ્ટ બતાવું છું. મેથ્સમાં 50માંથી 50, સાયન્સમાં 49, ઇંગ્લિશમાં 47 માર્ક્સ, એસએસમાં 49 માર્ક્સ, ગુજરાતીમાં 47 અને સંસ્કૃતમાં 48 માર્ક્સ સાથે 91.71% લાવેલો છે બાળક. એ પણ કઈ સ્કૂલમાં? જીવન ભારતી સ્કૂલમાં, સુરતની નામાંકિત સ્કૂલોમાં. ઓકે, ચલો આજે આપણે ભણવાની વાત કરીએ તો લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરેલી ખીલીવાળા બૂટ પહેરવા જોઈએ, ખબર છે? યાદ છે કે નથી? ખબર છે ને? ઓકે, સરસ. ઓકે, ચલો આવી જાઓ. હવે પ્રશ્ન જોઈએ આપણે વૈજ્ઞાનિક કારણ. સાબુના પાણીથી ભરેલી બાલટી, બાલટીનો મતલબ ડોલ, આરસના ભોય તળિયા પર ઢોળાઈ જાય. મગજ ચલાવો. ચલો અહીંયા દોરું છું. આ તમારી ઘરની બાલટી જોજો, બાલટીનો ડોલ, એમાં શું ભરેલું છે? સાબુ ભરેલું પાણી ભરેલું છે. ખબર છે ને, મમ્મી ના પાડે એટલે પોતામાં હેરતો નહીં, હે ને? મેહોણાની ભાષામાં એ પોતામાં હેરતો નહીં, નકર પડી જાય, ભાગી જાય. એટલે પોતામાં તો એકલું પાણી હોય, આ તો સાબુ ભરેલું. મમ્મી દિવાળીમાં ઘર સાફ કરે, ખબર હોય, બધું નીચે સાબુથી સાફ કરે. તો આ સાબુની ભરેલી બાલટી. હવે બેટા સમજો, આ તમારા ઘરની ટાઇલ્સ, ઘરની ટાઇલ્સ જોઈ, એના ઉપર આ ડોલ ઢોળાય. જો મસ્ત આકૃતિ બનાવજો. જો આ ડોલ ઢોળાય, અને ભાઈ કારીગરી આપણી. આ ડોલ ઢોળાય એટલે અંદરથી બધું પાણી ક્યાં આવે? અરે સાહેબ બહાર આવે. ક્યાં આવે? બહાર આવે અને તમારી ટાઇલ્સ પર પડે. હવે મેં આગળ એક શબ્દ કીધો હતો, ના ખબર હોય તો ફરીથી લખાવો. સપાટી ખરબચડી, સપાટી ખરબચડી તો લપસી જવાય નહીં. આટલું યાદ રાખવાનું, જેટલી ખરબચડી વધુ એટલું લપસી ન જવાય. પણ જોજો, હવે મને કોઈ કહેશો એકલી ટાઇલ્સ પર તો દરરોજ ચાલો, પાણી હોય તો મમ્મી કે લપસી જવાય, પણ આ તો સાબુનું પાણી છે. સાબુ કેવો હોય? લીસો હોય. તો સપાટી, આ તમારી આરસ પહાડની સપાટી કેવી બની જાય? લીસી બને. લીસી બને તો હવે મન કહો, ધારો કે અહીંયા હું પગ મૂકું, ધારો કે મારો અહીંયા પગ મૂકે, પગ મૂકું તો આ તમારી આરસની સપાટી લીસી અને મારો આ પગ વચ્ચે ઘર્ષણ બળ શું થઈ જાય? ઘટી જાય. ઘર્ષણ ઘટી જાય તો હું મારાથી શું થવાય? લપસી જવાય. ઘર્ષણ ઘટે તો શું થવાય? લપસી જવાય. અહીંયા શું થાય? ખરબચડી સપાટી હોય તો ઘર્ષણ બળ શું થાય? વધે, અને વધે તો લપસી જવાય નહીં. તો જો અહીંયા લખ્યું છે, સાબુથી ભરેલી બાલટી આરસના ભોંયતળિયા પર ઢોળાઈ જાય, ચાલવું મુશ્કેલ બને, કારણ કે સાબુની પાણી તે સપાટીને શું બનાવે છે? લીસી બનાવે. લીસી સપાટી પર ઘર્ષણ શું થઈ જાય? ઘટી જાય. તેની લપસી જવાનો ભય રહેલો છે. ખાલી ફિગર જોવો, સમજી જવાય. લે, સાબુ ભરેલી બાલટી ટાઇલ્સ પર કે આરસના પર ઢોળાય તો લપસી જવાય, કારણ કે આ સપાટી કેવી બની જાય? લીસી. સપાટી લીસી બને, ઘર્ષણ ઘટી જાય. આવો નેક્સ્ટ, આવો નેક્સ્ટ. શું કહે છે? લખવાના ડેસ્કને થોડું નમાવવા. લખવાનું ડેસ્ક એટલે તમારું પાટિયું સમજો. મૂકેલું પુસ્તક નીચેની તરફ સરકે છે, તો તેના પર લાગતા ઘર્ષણ બળની દિશા જણાવો. હવે ચલ મને કહો, ધારો કે આ તમારું ડેસ્ક જોયું, તમારું ડેસ્ક આવું હોય છે, ના હોય તો કહી દઉં, અમુકના ઘરે હશે. ઓકે, અહીંયાથી 3-4 પાયા બનાવી દેવાના. હવે ધારો કે પુસ્તક મૂકેલું છે આવી રીતે, આ તમારું પુસ્તક મૂક્યું છે સમજો. હવે મન કહો, પુસ્તક કઈ બાજુ જાય? આને નમાવું તો પુસ્તક કઈ બાજુ ગતિ કરે? નીચેની તરફ. સમજો, પુસ્તક નીચેની તરફ શું કરે બેટા? ગતિ કરે. હવે તમને શું પૂછ્યું છે? ઘર્ષણ બળની દિશા. કોની દિશા? ઘર્ષણ. ઘર્ષણની વ્યાખ્યા છે? હા સાહેબ, ખબર. શું વ્યાખ્યા ઘર્ષણની? પદાર્થની ગતિને અવરોધતા. હવે મને કહેશો, પદાર્થની ગતિ કેવી રીતે અવરોધાય? કારણ કે પદાર્થ આમ ગતિ કરતું હોય અને હું આમ બળ લગાવું તો ગતિ અવરોધાય? ના સાહેબ. કેવી રીતે બળ લગાવવું પડે? કોઈ મને કહેશો કેવી રીતે બળ લગાવવું પડે? વિરુદ્ધ દિશામાં. તો હંમેશા ઘર્ષણ બળ કઈ દિશામાં લાગે? વિરુદ્ધ દિશામાં, તો જ ગતિ અવરોધાય. તો મને એમ કહો, પુસ્તક નીચે આવે છે તો કોઈ મને કહેશો ઘર્ષણ બળ કઈ વિરુદ્ધ દિશામાં? અરે વિરુદ્ધ દિશામાં એટલે કઈ દિશામાં? ઉપરની દિશામાં. એટલે આ મગજ ચાલે. કાલે ઉઠીને ફેરવી સવાલ પૂછે. એક પુસ્તક જો અહીંયા બાજુમાં લખું, એક પુસ્તક ડાબી તરફ ગતિ કરે છે. કઈ તરફ? ડાબી તરફ ગતિ કરે. તો મને કહો ઘર્ષણ બળ કઈ લાગે? એનું વિરુદ્ધ દિશા એટલે કે જમણી તરફ. વાર્તા પૂરી, જમણી તરફ. એટલે કારણ કે ઘર્ષણનો નિયમ શું? ગતિને અવરોધે. એટલે ચલે આગળ આવજે.
આવડી જાય. બધું આકૃતિ દોરીને શીખવાડવાના છોકરાઓને. તો જવાબ આપેલો છે, જો પુસ્તક નીચે તરફ સરકે છે, આથી તેના પર લાગતા ઘર્ષણ બળની દિશા ઉપરની તરફ હોય. મગજ ચાલે? આવો હવે આ જોરદાર એમસીક્યુ, અને મેં આગળ બી કીધેલો તમને આ લાઈન તો કે સૌથી વધુ સ્થિત ઘર્ષણ બળ, એના પછી સરકતું ઘર્ષણ, સરકતા, એના પછી લોટણ ઘર્ષણ. કેમ સાહેબ આવું? એટલે કીધું સ્થિત ઘર્ષણ બળ, એનો મતલબ પદાર્થ કેવી સ્થિતિમાં હોય? સ્થિર. તો એનો લાવવાનો શેમાં હોય? ગતિમાં. હવે બીજું, સરકતાનો મતલબ એ સરકતો જ હોય, એટલે અચળ ઝડપ હોય, એટલે આપણે બહુ તકલીફ ના પડે, અચળ ગતિ ચાલુ જ રાખવાની હોય. હવે લોટણ સમજાવો, આગળ આવે છે. ટ્રોલી આવે ને ટ્રોલી, ભાઈઓને પૂછો બાપરા, શિમલા મનાલી ફરવા જવાબ તો જય બાપરા, પણ કમરમાં હોય છોકરું એક હાથમાં, એક હાથમાં હોય ટ્રોલી બેગ, બાપા ધધેરતા ધધેરતા જઈ. હા, સાચું ખોટું? સાચું ખરેખર. પછી ડીમાર્ટ મોલમાં જાઓ, રિલાયન્સ મોલમાં જાઓ, તમારા મમ્મી આ લઈ લો, મૂકી જ જાય, મમ્મી મૂકી જ જાય, તમારા પપ્પા પાસે ટ્રોલી ઠેલતા જાય, કાં તો મારા જેવા છોકરા હોય ઠેલી દઈશ ટ્રોલી. આવું સબ. હવે સમજાવું કે સુટબેગ, જે આપણે સુટબેગ હોય, જે સુટકેસ કહીએ આપણે, બેગ, ટ્રોલી બેગ, એના નીચે પૈડા ના હોય તો શું થાય? પૈડા મૂકવાથી શું થાય? એ લોટણ આવશે ને જ્યારે પ્રશ્ન, એક પ્રશ્ન છે એમાં બહુ મજાથી સમજાવી દઈશ. તો આ એમ શું કહે રાખવાનું, સૌથી વધુ મૂલ્ય કોનું વધારે? સ્થિત, પછી સરકતું, પછી લોટણ. આવો આગળ ચલો. હવે લોટણ ઘર્ષણ બળની વાત કરીએ. લોટણ ઘર્ષણ બળ એટલે શું? ધારો કે આ તમારી જમીન, એના ઉપર સરસ મજાની આ તમારી સુટબેગ મોટી બનાવો, આ પકડવાનો તમારો દંડો. ઓકે, ચલો હવે મને કહો આના નીચે શું મૂક્યા છે? ટાયર. આના નીચે ટાયર મૂક્યા છે. હા, તો બેટા મને એમ કહો ટાયર ના મૂકો તો શું થાય? સાહેબ ટાયર ના મૂકો તો આવી રીતે ઘસડાય. હા, પણ જ્યારે ટાયર મૂકું ને તો આ ટાયર જોજો કલર બદલું, આ જે ટાયર છે આ નીચેની જે સપાટી, રસ્તો લખી, રસ્તા પર શું કરે બેટા? ગબડે. શું કરે? ગબડે. જો સ્કેટિંગ વાળો માણસ ઝડપથી દોડી શકે કે આપણા જેવા સાદા બૂટ પહેરીને ગયો હોય? સ્કેટિંગ વાળો. કેમ? આપણે આપણા પગ કેવા પડે? સ્થિર, જમીનમાં ચોંટાઈ જાય. જ્યારે સ્કેટિંગ નું ટાયર રોલિંગ કરે, જમીન ઉપર રોલિંગ કરે, જમીન ઉપર ગબડે. મગજ ચાલે? સ્કેટિંગ ફાસ્ટ ચાલે, એટલું આપણે ચાલી શકીએ નહીં. તો પરીક્ષામાં પૂછાય, સ્કેટિંગ કયા સિદ્ધાંત પર કામ કરે? લોટન ઘર્ષણ પર. સ્કેટિંગ પર કયું બળ લાગે? લોટન. એટલે તો ફટાફટ ચાલે સ્કેટિંગ. મગજ ચાલે કે ના ચાલે? જોજો, હવે આ ટાયર આ રસ્તા પર શું કરે? ગબડે. એટલે આ ટાયરની સપાટી રસ્તાના વધુ સંપર્કમાં આવે નહીં, એટલે વધુ વાર લાગે નહીં, એટલે ફટાફટ દોડી જાય. એટલે લોટણ ઘર્ષણ બળનું મૂલ્ય સૌથી ઓછું હોય, કારણ કે બે સપાટી એકબીજાના સંપર્કમાં આવતી જ નથી. ગુજરાતી કહી દઉં, બહુ જબરજસ્ત. હા, જો એક મને જબરજસ્ત યાદ આવી ગયું. જો હાલત બહુ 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 મજા. ચાલ શીખવાડ દઉં, જોજો. હા, ચલો, એક સ્થિર ઘર્ષણ બળ. હા, એક બહુ જબરજસ્ત યાદ આવ્યું. ચલો, સ્થિર ઘર્ષણ બળ, એક બીજું સરકતા ઘર્ષણ બળ. ભૂલ થઈ ગઈ લ્યા. અને લોટણ ઘર્ષણ. જોજો. ચલો, મસ્ત સમજાવું. છો સ્થિર ઘર્ષણ બળનો મતલબ જોજો, સાસુ અને વહુ એક જ ઘરમાં હંમેશા સાથે રહેતા હોય. હા, આવા મન કહો, આમાં ચેવું બાજવાનું થાય? સાસુ એ તો અને વહુ એ તો, દરરોજ દરરોજ હાથે ને હાથે રહેવાનું. મગજ ચાલ્યું? તો સ્થિર ઘર્ષણ બળનું મૂલ્ય સૌથી વધુ, એટલે હાથે ને હાથે રહે, એકબીજાને આખો દાડો મોઢું જોજો કરે, કોક ના કોક હાહુ બાજ અને બહુ બાજ, એટલે એનું મૂલ્ય વધુ. હવે સરકતું, સરકતું નો મતલબ સમજો, સાસુ ને વહુ ખરા, સાસુ ને વહુ ખરા, પણ આ સાસુ છે ને, સાસુ સમજો, સાસુ છે ને ગામડે, ક્યાં રે? ગામડે. ક્યાં રે લ્યા? ગામડે, ગામડે. ના વહુ તમારી ક્યાં રે? શહેરમાં, એટલે કે સુરતમાં રે. એટલે સાસુ આવે ખરા, પણ કેવો સમય આવે? ઓછા સમય, 3-4 મહિના રહેવા આવે, બાજવાનું થોડું થાય, પછી બાજવાનું બંધ, થોડો પાછું. એનો મતલબ આનું મૂલ્ય ઓછું થયું. હવે જોજો, આમાં તો આખું પતી ગયું. જો ધારો કે સાસુ રે પણ વહુ ચો રે ખબર? વહુ ચો રે ખબર? કહી દઉં, કહી દઉં, કહી દઉં. વહુ રે અમેરિકા. અલ્યા, પતી જ ગયું. ક્યારે અલ્યા? અમેરિકા. આવે કેટલા વર્ષે? 10 વર્ષ, 5 વર્ષે આવે. આવે તો હારી હારી વાતો કરે ને વહુ માટે, હારું હારું, સોરી, વહુ સાસુ માટે હારું હારું લઈને આવે. એટલે સાસુ કે, ઓહો, મારા વહુ તો મારા પર કેટલું બધું લાવે. એનો મતલબ સાસુ, વહુ સાસુ પર મોખણ લગા લગા કરે, ગબડ શું ગબડ, આલો આલો આલો. આ મગજ ચાલ્યું લે. સ્થિત ઘર્ષણ બળ, સ્થિત, એક જ જગ્યાએ રહે, સ્થિત પરિસ્થિતિ. સાસુ એ જો રે તો જ વહુ રે, ડખા વધુ. હવે સરકતા, સરકતાનો મતલબ ફરતા, આવું યાદ રાખો, ફરતા. તો સાસુ ફરતા ફરતા રે, ગામમાં રે, શહેરમાં આવે. શહેરમાં આવે તો ડખો થાય, એટલે થોડું ઓછું. અને ભાઈ, આ તો લોટણ વિદેશ અમેરિકા રે. ક્યારે? અમેરિકા. એટલે તો સૌથી ઓછું સાસુના સંપર્કમાં જ આવવાની. અહીંયા સંપર્ક વધુ, અહીંયા સંપર્ક થોડો ઓછો, અહીંયા તો ઝીરો સંપર્ક. વિડીયો કોલ પર વાત થાય, મજામાં? તો મગજમાં ઉતરી ગયું, લો પતી ગયું, સોલ્યુશન પતી ગયું. લે ચલ, ઓન the spot idea યાદ આવી ગયો. ચલો, સોકણ આપી જ દેવાનો છો. જો તો આનો મતલબ શું? લોટણ ઘર્ષણ. જ્યારે એક વસ્તુ, આ એક વસ્તુ, આ બીજી વસ્તુની સપાટી, જ્યારે એક વસ્તુ બીજી વસ્તુની સપાટી પર ગબડે ત્યારે તેની ગતિની અવરોધતા બંને ઘર્ષણ બળ. સાહેબ, ગતિની અવરોધતા કેમ લખી? એટલે ચેપ્ટર નું નામ છે ઘર્ષણ, તો લે આવવાનું જ ન લે. ફરીથી, ત્યારે એક વસ્તુ બીજી વસ્તુની સપાટી પર ગબડે ત્યારે ગતિ થોડી અવરોધ આવે, એ ગતિની અવરોધતા બંને કહેવાય લોટણ ઘર્ષણ. બરાબર? ફરીથી, ત્યારે એક વસ્તુ બીજી વસ્તુની સપાટી પર ગબડે ત્યારે તેની ગતિની અવરોધતા બળને ઘર્ષણ બળ કહેવાય. એટલે હા મોજ, હા ચાલે. વિચાર કરો લે, હું લાઈવમાં આવું ભણાવું, એનો મતલબ કે ઓનલાઈન, તો ભાઈ વિચારો ક્લાસમાં હું કેવી મોજ કરાવતો, આમ લાઈવ ફીલ કરાવું, ફીલ. હા, આવો નેક્સ્ટ મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન, ઘર્ષણને ઘટાડવાના ઉપાય. જો મારે ઘર્ષણ ઘટાડવું હોય તો સપાટીને કેવી બનાવવી પડે? સાહેબ, લીસી લીસી. ખબર પડી ગયું? સપાટી જેમ લીસી તેમ ઘર્ષણ ઓછું. તો બધી જગ્યા લીસી બનાવી દો છો. પેલું, કેરમ રમતી વખતે કેરમ બોર્ડ પાવડર બધા લગાવીએ છીએ, પાવડરનો છંટકાવ કરવાથી. મશીનના યાંત્રિક ભાગો છે ઓઇલ પૂરીને, એટલે કે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટ લગાડવાથી.
વાહનો અને મશીનમાં ઊંજણ તેલ, કોનું? ઊંજણ તેલનો ઉપયોગ કરે. ઊંજણ એટલે ઊંજવા માટે વપરાતું તેલ, જેમ આપણે ઓઇલ કહીએ છીએ, બસ એ. ફરીથી, કેરમ રમતી વખતે કેરમ પર પાવડર લગાવવાથી, મશીનના યાંત્રિક ભાગોમાં તેલ છે, ગ્રીસ છે લગાવવાથી, વાહનો અને મશીનમાં ઊંજણ તેલનો ઉપયોગ કરવામાં આવે છે. આવો મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. મેં આગળ બી ભણાવેલો કે તરલમાં ગતિ કરતી વસ્તુઓ પર લાગતા ઘર્ષણ, અહીંયા બળ કરજો, બળનો આધાર કોની કોની પર આધાર રાખે? તરલમાં એટલે ફરીથી કહું, પાણીમાં અને હવામાં જે વસ્તુ વિમાન ગતિ કરે અને સ્ટીમર, આધાર વસ્તુના વેગ ઉપર આધાર રાખે. જેટલી વધુ ઝડપે ચલાવો એટલો તમને ઘર્ષણ કેવું લાગે વધુ. આપણે બહુ વધુ સ્પીડમાં ચલાવો ને પેટ્રોલ વધુ ખાય. બીજો, વસ્તુનો આકાર હંમેશા આવો આકાર રાખવો જોઈએ. વિમાનનો આકાર પણ આવો, સ્ટીમર પણ આ પ્રમાણે હોય, ત્રિકોણ આકાર. સ્ટીમરમાં આવું હોય તો આગળનો ભાગ ત્રિકોણાકાર. તરલની સ્નિગ્ધતા, એ પાણીમાં તરે છે, પણ તેલ હોય તેલ તો તેલની ઘનતા વધુ હોય તો ઘર્ષણ બળ વધુ લાગે. મગર ચાલે ઘી હોય તો એના કરતા પણ વધુ. પાણી તો પાતળું કહેવાય એટલે ઘનતા ઓછી, એટલે એમાં ઘર્ષણ બળ ઓછું લાગે. તરલની જાત અને તરલનો પ્રકાર. ફરીથી, તરલમાં ગતિ કરતી વસ્તુઓનું જે ઘર્ષણ લાગે એ કોના કોના ઉપર આધાર રાખે? પહેલું તો તરલનો વેગ, વસ્તુનો વેગ, એનો આકાર, તરલની સ્નિગ્ધતા. એટલે કે હવે મને ધારો કે વાતાવરણમાં ધુમ્મસ હોય તો ઘર્ષણ બળ વધે, પણ વાતાવરણ સૂકું હોય તો ઘર્ષણ બળ ઘટે. પાણીમાં ધારો કે સ્ટીમર ચાલતી હોય તો સ્ટીમરને પાણીમાં ચલાવો અને એના તેલમાં ચલાવો તમે, પ્રેક્ટિકલ વાત છે, તો ક્યાં તેલ જાડું વધુ હોય તો ઘર્ષણ બળ વધુ લાગે. એની ઘી વાત કરો, ઘી એનાથી પણ જાડું, ઘર્ષણ બળ વધુ. ચલો, આવડે કે ના આવડે? તો આ વિડીયોને મારે અહીં અંત સુધી રાખવો છે. આવતા વિડીયોમાં લગભગ આપણે ચેપ્ટર પૂરું કરી દઈશું. બોલો ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત અને ધ્રુવીલ સરના વિજ્ઞાનની જય.